નથી આ. તો ચાલો હવે આપણે વસ્તુ છે, ચાલો અમારા દર્શક મિત્રોને તમે બતાવશો કે નહીં?
આ અહીંયા ખુલ્લી હવામાં પાકી ગઈ છે. હાલો, નાળિયેરી છે, ચીક્કુ છે. બારે માસ નહીં, મોટી થાય.
આવડી આવડી થાય કે મોટી થઈ?
આ રાખી છે બધા આગળ છે, આ તો નાની.
આ બારમાસી છે.
મોર ને બધું છે.
નમસ્કાર મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશો. ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે ફાસરિયા ગામમાં. ફાસરિયા ગામમાં રાધેશ્યામ નર્સરીની મુલાકાત લેવા આવ્યા છે. અને ખાસ કરીને આ વિડીયો ખેડૂતો માટે બનાવેલો છે. જે આ પાછળનો રોડ આવે છે ને, એ ફાસરિયા ગામથી આવે છે. અને આ છે રાધેશ્યામ નર્સરી. અને આ રસ્તો આગળ જઈ રહ્યો છે તે ગોવિંદપુર ગામમાં જાય છે. અને આપણે ખાસ કરીને રાધેશ્યામ નર્સરીની મુલાકાત લેવાની છે. તો આ વિડીયો ખાસ ખેડૂતો માટે છે. અત્યારે હાલમાં ચોમાસું નજીક આવી રહ્યું છે, તો કોઈ પણ ખેડૂતને જે કેસર કેરીની કલમ અથવા તો ચીકુ છે, નારિયેલી છે, સીતાફળી છે, ડાળંબડી છે, એવી ઘણી બધી કલમો અહીંયા બનાવે છે અને ખાતરીબંધ કલમ છે. તો ચાલો આપણે જોઈ કે કઈ કઈ કલમ બનાવે છે અને કેવી કેવી કલમ છે અને કેવા કેવા કેસર કેરીના કલમ બનાવે છે, તે ખાસ કરીને તમારા સુધી આ વિડીયો શેર કરવાનો છો. તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જો જોતા હોય ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો આ છે રાધેશ્યામ નર્સરી. તો ચાલો આપણે તેમની મુલાકાત લઈ અને જે અહીંના ખેડૂત છે એ ખેડૂત પાસેથી બધી માહિતી લઈ અને કલમ કેવી રીતે વારે છે એ પણ તમને બતાવીશ. વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહે. તો ફ્રેન્ડ્સ, આ છે મારા ફેન ફોલોવર છે જે ફાસરિયા ગામમાં રહે છે અને રાધેશ્યામ નર્સરી હકાલે છે. ગયા વર્ષે પણ મેં એની પાસેથી બે કલમ લઈ ગયો હતો અને આ વર્ષે કેરી પણ આવી હતી અને ખાતરી બંધ કેસર કેરીની કલમ વારે છે. તો આપણે આની સાથે વાત કરશું. તમારું નામ શું જણાવો મારા દર્શક મિત્રોને.
મારું નામ કેશુભાઈ ઉકાભાઈ દાફડા. અમારું ગામ સરસિયા, અમારું નર્સરી રાધેશ્યામ નર્સરી ફાસરિયા.
તમારો મોબાઈલ નંબર આપી દો.
અમારો મોબાઈલ નંબર 9879842474. ધારીથી 12 કિલોમીટર ફાસરિયા રોડ ઉપર.
ધારીથી 12 કિલોમીટર.
ધારીથી 12 કિલોમીટર ફાસરિયા રોડ ઉપર.
ધારીથી આપણે આવે એટલે ઉના રોડ ઉપર આવે.
ધારીથી નીકળો એટલે તુલસીશ્યામ રોડ ઉપર.
તુલસીશ્યામ, ઉના ને તુલસીશ્યામ રોડ ઉપર.
હા, તુલસીશ્યામ રોડથી ધારીથી 7 કિલોમીટર સરસિયા અને સરસિયાથી 2 કિલોમીટર ફાડી.
અને કેશુભાઈ, તમારે આ કેટલા વર્ષનો અનુભવ છે?
22 વર્ષનું.
22 વર્ષથી આ કરો છો. અને તમારી આ કલમ જે વારેલી છે એમાં કોઈ ફરિયાદી તમને આવી છે કે નહીં?
કોઈ વસ્તુ નહીં, જે 17-18 વર્ષ પહેલાં આંબા લઈ ગયેલા હોય એ પણ 17 વર્ષે ફરીવાર આંબા લેવા આવે.
તમે આ બહાર ઓર્ડર ઉપર કેટલા આંબા હોય તો ઓર્ડર તમે કરી દો?
100 આંબાથી ઉપર હોય તો.
100 આંબાથી ઉપર, બરોબર. અને તમારે આનો ભાવ કઈ રીતનો છે?
સાઈઝ ઉપર હોય છે. જેવી રીતે કે 3 ફૂટની કલમ હોય તો 100 રૂપિયા, 3 ફૂટથી 5 ફૂટ લગનના 125 રૂપિયા, 5થી 6 ફૂટ લગનના 150 રૂપિયા.
150 રૂપિયા,
હા, 5થી 6 ફૂટ 150 રૂપિયા, 6 ફૂટથી ઉપર જાય એટલે 250 300 એ રીતે.
250 રૂપિયા.
પછી ડબ્બાની કલમ જોઈએ તો 500 રૂપિયા.
કઈ કઈ જાતની તમે કલમ અહીંયા વારો છો?
7થી 8 જાતની કલમ છે.
એટલે કુલ ફળની અંદર તમે કઈ કઈ કલમ અહીંયા બનાવો છો?
રાજાપુરી છે, રાજાપુરી છે, લંગડો છે, તોતાપુરી છે, લંગડો છે, તોતાપુરી છે, રાજાપુરી, પછી બેગમપલ્લી, બારમાસી, દશેરી, પાયરી, હાફૂસ, હા બસ એટલી.
રાજાપુરી છે, કેમેરા સામું જો આપું
જમ્બો કેસર, કેસર.
જમ્બો કેસર, બરાબર. તો કોઈ પણ ખેડૂતને જો કદાચને 2-5 વીઘાનું વાવેતર કરવું હોય તો કેશુભાઈના નંબર ડિસ્પ્લે ઉપર આપી દઉં છું, તો કેશુભાઈને કોન્ટેક કરજો અને ખાતરીબંધ કલમ આવશે, એની 100% ગેરંટી.
દેશી ગોઠલા ઉપર, દેશી ગોઠલા ઉપર બનાવેલી ઓરિજિનલ
અને દેશી ગોઠલા ઉપર બનાવેલ. દેશી ગોઠલા તમે ક્યાં તમારે?
દેશી ખાટી કેરી આવે ને દેશી, જે વૈશાખ મહિનાની પૂનમે પાકી જાય ને એ ગોઠલાની કે એ ગોઠલી ઉપયોગ કરવાની પાયામાં, એના ઉપર રોપ તંદુરસ્ત રોપ થાય અને એની ઉપર પ્યોર દેશી ગોઠલું ઓરિજિનલ.
હા, એટલે પ્યોર દેશી ગોઠલું જ આવે ને, ઓરિજિનલ દેશી ગોઠલામાંથી બનાવેલી કેસર છે. નકર તમે જે આ અમુક લોકો પછી બીજી કેરીમાંથી બનતા હોય, પણ એ આવું ન થાય.
નહીં, લોકપ્રિય નર્સરી આજુબાજુના ગામડાઓમાં બધી જગ્યાએ. હા, લોકપ્રિય નર્સરી,
લોકપ્રિય છે, બરાબર. એ મને ખબર છે, હું ગયા વર્ષે હું લઈ ગયો તમારી પાસે 2 રોપડા. મારે આ વર્ષે પણ 5 કેરી આવી હતી, એક ડાળમાં મેં રાખી હતી સંપલ પૂરતી તમારા કહેવાથી, બરાબર. એ આવડી આવડી કેરી થઈ હતી, સમજી ગયા?
ઓરિજિનલ ગીરની કેસર આવે આપણે.
ઓરિજિનલ ગીરની કેસર. તો કોઈ પણ ખેડૂતને 2-5 વીઘાનું વાવેતર કદાચ કરવું હોય ને તો કેશુભાઈનો કોન્ટેક જરૂરથી કરજો, વિશ્વાસથી લેજો અને ખાતરી બંધ કલમ તમને મળશે. તમારે બીજી શીકુડીની કે નારિયેલીની કોઈ પણ કલમ જોતી હોય તો પણ અહીંથી મળી જશે, બરાબર ને કેશુભાઈ? તો તમારે આ ફાર્મની અંદર કઈ કઈ વસ્તુ છે, ચાલો અમારા દર્શક મિત્રોને તમે બતાવશો કે નહીં?
હાલો. નાળિયેરી છે, ચીક્કુ છે, રાયણું છે, દાડમ છે, ઇઝરાયલની ખારેક છે, પછી
તમારું ઓલું જે મોટું ફળ છે એ એક બતાવો.
ફણસ છે, ફણસ છે, પછી આ કેસર.
હા, નારિયેલીમાં કઈ રીતના કેટલા વર્ષે નારિયેલ આવે?
નાળિયેરીમાં લોટણ અને બોના ત્રીજા વર્ષે નાળિયેર આવી જાય. 2.5 ફૂટ, 2.5 ફૂટનું તો થડ થાય ત્યાં નાળિયેર ચાલુ થઈ જાય.
ત્રીજા વર્ષે નારિયેલ આવી જાય.
બોના ક્રોસ બોના આવે ઓરિજિનલ.
હા, આજે ખાસ ધક્કો ખાધો છે ફાસરિયા, જે ધારીની બાજુમાં આવે છે, ફાસરિયા ગામ છે. અને આ કેશુભાઈની નર્સરી આજ ખાસ સ્પેશિયલ એની પાસે મુલાકાત લીધી છે. તમને હું આ ફળ બતાવું. આ ફળ છે, જોઈ લ્યો. આવું આ પ્યોર કેસર છે અને
500 ગ્રામનું કેરી,
500 ગ્રામની. અને ખાવામાં મોરું હોય છે ને, ફૂલ ગળ્યું.
ફૂલ ગેડું, પત્તે કાંઈ મીઠાઈ છે.
ભાઈ ફૂલ ગળ્યું છે આ ખાવામાં. ઘણા એમ કહેતા હોય કે મોટી કેરી તમે લ્યો ને તો મોરી હોય, ગળી ન હોય.
એ મોટી કેરી મોટી હોય, મોળી હોય છે, પણ એ રાજાપુરીના ગોઠલા માથે કલમ બનાવેલી હોય ને એ મોળી થાય.
હા, રાજાપુરીમાં જ બનાવેલી છે.
હા, રાજાપુરી ગોઠલા માથે કોઈ પણ નર્સરીવાળા કલમ બનાવે ને એટલે એ કેરી મોટી જ મોળી જ બને.
આ 500 ગ્રામનું એક છે ફળ, બરાબર.
હા, દેશી કેરી, દેશી કેરી જે આપણે પાકે ને એટલે કેવી શું એટલે કેવી ગળી લાગે, એનું જ ગોઠલું નીચે પાયો હોય એવું જ આમાં 50% રસ આવે.
કિલોમાં તો બે જ આવે ને. હા. હમ હમ તો આ કેરી તમે જોઈ લો મિત્રો, આ કે જેવી તેવી હસ્તી નથી આ. તો ચાલો
આ અહીંયા ખુલ્લી હવામાં પાકી ગઈ છે,
હવે આપણને કેશુભાઈ
નહીં દાબે કે નહીં કોઈ જગ્યાએ નહીં, અહીં અહીં લટકાવી છે, અહીં પાકી ગઈ.
આ એને તો મિત્રો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. હજી કેશુભાઈ પાસેથી આપણે એની નર્સરીની અંદર ક્યાં ક્યાં રોપા છે ને કેવી કેવી કેરી છે એ બધું હજી બતાવવાનું છે. ચાલો તો આપણે કેશુભાઈ જાય આગળ.
કાંઈ વાંધો નહીં, સારું હાલ તો બીજું. હું
હવે આ કેશુભાઈ આપણને કંઈક બીજી કેરી બતાવવા આવ્યા છે. આ કઈ છે?
આ બારમાસી છે.
આ બારમાસી છે.
હા, જો
હા, જો ચાલુ થઈ ગયા. બારે બાર માસ આવે ચાલુ છે.
હા, 12 મહિના ચાલુ છે.
તો આનું ઝાડવું કેવડું થાય?
ઝાડુ 6-7 ફૂટ લગનનું થાય,
6-7 ફૂટ સુધીના.
6-7 ફૂટ લગન.
આ જોઈ લ્યો મિત્રો, આ બધી જ્યાં જુઓ ત્યાં તમને કલમ જ દેખાય છે. અને અહીંયા પણ હજી અહીંયા હજી કામ ચાલુ છે. આ કામ ચાલુ છે ને?
હા, ગોટલી નવી ગોટલી જો
આ કઈ? આ બારમાસી.
એ બારમાસીની છે. સો છે મોર કાકડી 3 ફૂટની કલમમાં મોર છે.
હા, ચાલુ જ છે. આ કઈ છે?
આ બારમાસી ચીકુ છે.
આ ચીકુડી.
હા, ચીકુ છે જો.
આ બારમાસી ચીકુડી છે.
હા હા, બારેમાસ ચીકુ આવે સતત.
આનો શું ભાવ છે આ રોપડા?
300 રૂપિયા.
300 રૂપિયા.
4 ફૂટની છે,
બરોબર. એક જોતી હોય ભલે ને 500 જોતી હોય ભલે.
300 રૂપિયા.
બરોબર. ભાવમાં કોઈ ફેરફાર થાય કે નહીં?
નહીં, કોઈ વસ્તુ નહીં.
જાજી કોઈ લેવા આવ્યું હોય તો?
નહીં, ઓરિજિનલ રાઈનના રોપ ઉપર તૈયાર કરેલી હોય. હા,
અને આ નારિયેલી છે.
આ નાળિયેરી ક્રોસબોના નાળિયેરી
હા, આ કેટલા વર્ષે આમાં નારિયેલ આવે?
250 રૂપિયા. અને ત્રીજા વર્ષે નાળિયેર ચાલુ થઈ જાય.
પૂરેપૂરો ખાતરીબંધ વિશ્વાસથી પાક્કું છે ને?
ખાતરી બંધ, વિશ્વાસથી ખાતરી બંધ. 2.5 ફૂટનું થડ થાય તો ફાલ આવી જાય.
આ બધા નારિયેળીના રોપા. આ રોપાનો શું ભાવ છે?
આના 250 રૂપિયા.
આ લીંબોરી.
લીંબુ, લીંબુની કલમ જો,
હા હા, જો આ મિત્રો, જો
1.5 ફૂટની લીંબુ છે તા કલમ
કલમ છે, કલમની અંદર આ બે લીંબુ આવી ગયા.
1.5 ફૂટની કલમ છે તા,
હા, આનો ભાવ?
એના 150 રૂપિયા.
આના 150 રૂપિયા. આ બાર માસી જ છે ને?
હા, બારમાસી સતત બારે માસ ચાલે.
આ બાર માસીને.
આ કલમી છે.
હા,
આ જંગલી કરમદા છે.
આ રાયણ કરમદાનું છે.
નહીં, કરમદા છે. હા, કરમદા છે, જંગલી કરમદા છે.
કરમદાની હોતે કલમો બનાવો. હા, હે
હા, કરમદાની હોય. હા,
હા, આ નારિયેલી છે ને, ખારેકનું છે.
એ ખારેક છે ઇઝરાયલની. હા, ઇઝરાયલની ખારેક છે.
આ રાવણો,
આ હેંજળિયા રાવણા મોટા.
એંજરીયો રાવણો.
હા,
વાહ રે વાહ. આ બધાનો ભાવ શું છે આ કલમનો?
આ હેંજળિયા રાવણા 100 રૂપિયા. હા, કરમદા 100 રૂપિયા, દાડમ 100 રૂપિયા, બધા.
100 રૂપિયા.
આ ખારેક 100 રૂપિયા.
ખારેક 100 રૂપિયા.
હવે છે રે સોપારી. આ કાજુના રોપ,
હા,
કાજુના રોપ 100 રૂપિયા વાળા.
આ બધી કલમ તમે જાતે જ બનાવો?
હા, અમે જાતે જ પોતે ખુદ પોતે. આખા સોપારીના બી, સોપારીના રોપ છે
હોપારી હોતે એનો શું ભાવ?
300 રૂપિયા.
300 રૂપિયા. આ હોપારી છે, આ ઝાડ બરોબર, આ રોપ.
હા, હોપારી બેંગ્લોરથી મગાવીને ઉગાડેલી.
આમાં કેટલા વર્ષે હોપારી આવે
આમાં 6 વર્ષે
અને કેવી આવે?
આપણે આ ખાઈએ એના જેવી જ આવે, એવી જ આવે.
ખાય એના જેવી જોરદાર. એ આના 300 રૂપિયા.
હા, એના 300 રૂપિયા. આ રાયણ.
આ રાયણ.
હા, આ 1 ઇંચની રાયણ થાય, લાંબી રાયણ, ગોળ રાયણ ને 1 ઇંચની લાંબી રાયણ થાય.
આ રોપડાનો શું ભાવ?
હા, એના 100 રૂપિયા.
એને 100 રૂપિયા. તો હવે કઈ કઈ બીજી તમે કલમ તમે જાતે બનાવતા હોય, કલમ વારતા હોય?
આ બધું જાતે જ બનાવવાનું.
આ બધી તમારી જાતે જ બનાવેલી?
હા, અંજીર, આ અંજીરનો રોપ આ જાતે જ બનાવવાનું પોતે જ.
હા,
અમારી જ અહીં નર્સરીમાં અમારે જ બધું કરવાનું.
આ બધી તમારી કલમ જાતે જ વારેલી.
હા, જાતે જ બનાવેલું બધું, બહારથી કઈ વસ્તુ નહીં લાવવાની. આ કાજુના રોપ છે ને એ અહીં ઘેરે જ ઉગાડેલા ખુદ.
સરસ. આ કાજુનો રોપ,
હા, બીજ મગાવીને ઉગાડેલા રોપ બધા
આનો ભાવ 100 રૂપિયા.
100 રૂપિયા.
100 રૂપિયા હે ભાઈ આનો ભાવ.
જો આ મિત્રો, આ કેશુભાઈએ કલમ જે હાંખની હતી ને નીચે પડી ગયેલી એ કોથળીમાં ભરી દીધી છે. અને આ જાંબુડા છે મોટા મોટા. ચાલો હવે આપણે તમને આગળ હજી ઘણી બધી કલમો છે, તમને હું બતાવું. વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આ મિત્રો, આ કેશુભાઈ કંઈક બીજી નવીન ડિઝાઇનની કેરી બતાવે આવે.
આ આંબો છે.
આ કઈ છે આ?
આ આપણે જામરાજા વખતની જે ખોડીની જાત હતી ને, આ એમની આંબાની કલમ છે, એમના રોપાની તૈયાર કરેલી છે.
હા હા હા,
આ લુપ્ત થયેલી વસ્તુને જીવિત રાખવા માટે આ આંબાનું ઝાડ રાખેલું છે.
એટલે આ આમ અંદાજે ઘણા વર્ષો પહેલાંનું આ છે ફળ એવું છે ને?
હા,
હા, આ એક જ આંબો છે આવો.
એક જ રાખ્યું છે. અને આમાં ગળી મીઠી અને અંદર સોનમાર્ક કોઈ વસ્તુ આવતી નથી.
આ મીઠી ખાવામાં કેવી લાગે એવું છે?
હા, સોનમાર્ક ન આવે કોઈ વસ્તુ નહીં. અને વરસાદ ગમે એટલો પડે તો આને આ કેરીને કોઈ જાતની તકલીફ નથી થતી.
હા, આમ તો થોડીક અલગ લાગે છે કેરી. આ એ
અષાઢી પૂનમે ઠેઠ પાકે આ કેરી.
અષાઢી પૂનમે પાકે.
હા, અષાઢી પૂનમે.
અને આની કલમો તમે વેચો છો કે નથી વેચતા?
હા, આની બનાવીએ ને.
બનાવો છો?
હા, બનાવીએ.
કોઈને કદાચ આની જોતી ઓર્ડર આપે તો તમે બનાવી આપો ને?
હા, તો ઓર્ડર ઉપર જ બનાવી આપવાની, ઓર્ડર ઉપર બનાવી આપવાની.
હાલો હાલો, કોઈને આ કેરીની કલમ જોતી હોય ને તો કેશુભાઈને ફોન કરી દેજો. નંબર ઉપર હું આપી દેવાનો છું, કેશુભાઈ ઉપર કોન્ટેક કરી લેજો. અને આ બધું ફાર્મ કેશુભાઈનું જ છે. કલમ સ્પેશિયલ કલમ જ બનાવો ને?
સ્પેશિયલ કલમ.
આ કલમ જ બનાવે, કલમ વારવાનું કામ કરે. કલમ કેવી રીતે વરે ને એ પણ કેશુભાઈ તમે આ દર્શક મિત્રોને બતાવશો કે નહીં બતાવો?
એ તો સિઝનમાં થાય, અત્યારે તો નહીં બનાવે.
અત્યારે કોઈ એવું સેમ્પલ નહીં મળે
અત્યારે સેમ્પલ નહીં થાય અત્યારે. અત્યારે નથી, તડકા લૂ લાગે ને તો અત્યારે બંધાય નહીં.
સિઝનમાં? એમને આમ તમે આમ કઈ રીતે કલમ કરો એ તમે કોઈ આ મિત્રોને શીખવાડશો કે નહીં?
હા, ઈ તો ઈ તે આ રીતે પરિપક્વ ડાળી લેવાની હોય છે અમારે.
હા, આવી રીતે ડાળી લેવાની.
આ રીતે, હા, આ રીતે ડાળી લઈ લઈએ છીએ. આ ડાળી તોડી લીધી છે.
આવડી ડાળી એટલે ગમે ત્યાંથી કૂણી ડાળી હોય ને એ લેવાની.
હા, હા હા, આવડી કણી ડાળી આ રીતે તોડી લેવી છે.
આવી રીતે પાંદડા બધા કાઢી નાખવાના.
હા, આ રીતે લઈ પછી અહીંયા રોપ લેવાનું.
હા, ચાલો આપણે આગળ કેશુભાઈ આપણને બતાવે છે કે કલમ કઈ રીતને વારવાની. આવી પટ્ટીઓ તૈયાર જ હોય કે બનાવેલી છે?
નહીં, પટ્ટી બનાવવાની હોય.
મિત્રો ખાસ ધ્યાન આપજો, કોઈને કલમ શીખવી હોય ને તો આ કલમ અત્યારે કેશુભાઈ વારે છે, કઈ રીતની વારવાની ખાસ જોઈ લેજો.
આવી રીતે કાપો મારવાનો.
હા, આ રીતે ઊભો કાપો મારવાનો છે.
હા, અને આ જે ઓલી પ્યોર કેસરની હતી એ ને?
આ જે કેસરની દાંડલી લીધી એ હતી.
હા, આવી રીતે બે બાજુ ફરી નાખવાની, સોલી નાખવાની.
હા, આવી રીતે બે બાજુ સોલી આ રીતે બનાવી, આ રીતે છોલવાની હોય છે.
આ રીતને સોરી નાખવાની અને આ જે ગ્રાફ્ટિંગ કરવાનું, બરાબર.
આ રીતે છોલ્યા પછી આ રીતે ગ્રાફ્ટિંગ કરવાનું હોય છે. હા,
આ જે આંબો છે એ કયો છે? આ જે અત્યારે આ દેશીનો છે,
નીચે છે એ દેશીનું છે, આ ઉપર હવે કેસરનું લાગી ગયું.
ઉપર આ કેસરનું લાગી ગયું, બરોબર.
પછી આ એને પટ્ટી લગાડી કે જેના આ પટ્ટી લગાડવાથી હવા પાણી બંને ન મળવા જોઈએ.
આ રીતની પટ્ટી મારી દેવાની. હા,
અને આ પાટો એટલો ચુસ્ત બંદોબસ્ત કરવાનો હોય છે કે આને હવા અને પાણીની એર ન લાગવો જોઈએ.
હા, એટલે પ્લાસ્ટિક કોઈ પણ હાલે કે આનું સ્પેશિયલ આવે?
નહીં, કોઈ પણ ન હાલે, એક ટેપ હાલે.
ટેપ,
હા, સેલો ટેપ હાલે, સેલો ટેપ હાલે.
સેલો ટેપ હાલે.
અમે તો આ પ્લાસ્ટિક દૂધની કોથળી આવે ને એની જ ઉપયોગ કરીએ.
હા, તો મિત્રો આ અત્યારે કલમ તો વરે નહીં, પણ આ તો સેમ્પલ પૂરતી બતાવે છે. અત્યારે આ કલમ ન વરે, કલમ તો ચોમાસામાં વરતી છે.
હા, વરસાદ ફૂલ થઈ જાય,
અત્યારે આ ખાસ બતાવવા માટે જ આ કલમ વરી છે. આ રીતની કલમ વરે.
એક મિનિટમાં કલમ તૈયાર થઈ જાય.
આ છે દેશી આંબાની ગોઠલીમાંથી ઉગેડેલું છે અને આ ઉપર જે માર્યું ને એ કેસરનું છે, બરોબર. આની અંદર બીજો કોઈ પણ કલમ ભેગી મારવી તો લાગી જાય ને,
હા, કોઈ પણ થઈ શકે છે. આમાં બે ડાળીમાં બે જાતની કેરી બનાવી કે પાંચ ડાળી હોય તો પાંચ જાતની કેરી થઈ શકે.
બધી અલગ અલગ લાગે.
પછી ક્રોસિંગ કરીને ગમે તે કરવું હોય તો થઈ શકે. માનો કે આ દેશીનું છે અને આ રાજાપુરીનું છે, બે રોપ ભેગા કરી ક્રોસિંગ કરીને આંબાની ડાળ બનાવો તોય થઈ જાય.
હા હા, તોય થઈ જાય.
હા, તો એ જાત ફરી જાય ઉપર કેરી.
હા હા હા.
આ દેશી કેરી
મિત્રો, કેશુભાઈ અત્યારે આપણને આ ગોડાઉનમાં લઈ આવ્યા છે અને આ બધી દેશી કેરીના ગોઠલા, આમ તમે જુઓ, આ બધી દેશી કેરીના ગોઠલા છે, બરોબર.
રસ કાઢીને દેશી કેરી હોત છે,
આ બધી દેશી કેરીના. આ તો કેસર છે કે નહીં?
દેશી દેશી છે બધી.
દેશી છે. આ દેશી કેરી છે. આ આને આ બધી સુકાઈ જાય પછી આને ગોઠલું કાઢી લેવાનું.
હા, પાકી જાય એટલે આમ ગોઠલું કાઢવાનું. આને ગોઠલું એટલું જ નીકળે. આ સીધી ડાયરેક્ટ વેડી છે. આ તે 100 125 મણ કેરી હતી, બધી લાઈવ ઉતારીને એનું રસ કાઢીને ગોઠલા સોંપેલા છે.
હા, એટલે આ દેશી છે એ તમારી વાડી છે કે ક્યાંથી મગાવો છો?
નહીં, આજુબાજુના ગામડામાંથી.
આજુબાજુના ગામડામાંથી મગાવો?
આજુબાજુના ગામડામાં જૂના 300 300 વર્ષ જૂના દેશી આંબા હોય ને એની
હા, આમ જોતા તો આમ કેસર હોય એવું લાગે છે.
દેશી છે.
દેશી છે ને?
હા, રૂસડાવાળી રહી છે.
આવડી આ
હા, કેસર ન હોય, કેસર અલગ હોય.
તો આવી રીતે મિત્રો આ કેશુભાઈ છે ને આ દેશી કેરી છે ને, આ દેશી કેરી બધી લાવીને આવી રીતે સૂકવી નાખે અને આ પછી
આ એનું ગોઠલી છે, આ રૂસડાવાળી.
હા, આ રૂસડાવાળું. હા.
ઓરિજિનલ દેશી ગોઠલું.
હા, બહુ રૂસા હોય એટલે દેશી જ હોય. એટલે આ સ્પેશિયલ દેશીનું કલમ કરે છે, દેશી ગોઠલું વાવીને. બાકી કેસરનું કેસર કલમ લાગે નહીં ને આવી થાય નહીં. થાય કેશુભાઈ?
ન થાય, દેશી ન થાય. જો આ રીતે,
હા હા, દેશી છે, દેશી દેશી. આવી રીતે આને કાઢીને ભેગી કરવાની.
જો આ રીતે.
ઓહો,
જો સુગંધ જો એની.
ઘણો રસ નીકળે હો. પણ એટલે આ દેશી કેરી રે એ પાકે એટલે મીઠી બહુ થતી છે ને. હા હા, દેશી.
આ દેશી.
આ રૂસડા વધારે હોય એટલે ઈ દેશી જ હોય.
રૂસડા વધારે હોય એટલે દેશી. તો છે રૂસડા
હા, રૂસા જ છે આ રહ્યા.
છે. આનો રોગ તંદુરસ્ત બને. આની ઉપર બાંડી નથી આવતી.
નહીં.
આના રોગ ઉપર કલમ બનાવેલી હોય, ગમે તેવી જમીન હોય, ગોરમટું, કરાળ, જેમ વધુ પડતી પાણીવાળી જમીન હોય એની અંદર આંબો શ્રેષ્ઠ થાય છે.
હા હા, મિત્રો તમે જ્યારે ફાસરિયાથી આવો ને, આ રસ્તો ફાસરિયાથી આવે છે, ધારીથી તુલસીશ્યામ રોડ ઉપર ચડી જવાનું ને ફાસરિયા ગામ આવે, ફાસરિયાવાળો આ રસ્તો છે. ફાસરિયા આવો ને એટલે વળાંકમાં સામે રાધેશ્યામનું બોર્ડ આવશે, રાધેશ્યામ નર્સરી આ બોર્ડ આવશે. એટલે આ નર્સરી કેશુભાઈની છે.